આવ્યા છીએ, હવે અમે જવાના અહીંથી ફરવા. આ હોટલ છે અમારી દોસ્તારની. આ ભાઈ ચા બનાવે છે અમારે.
ફોન કરે ને.
ચા પીવે તો આવતા રહેજો ભાઈ.
હા, આ શેઠ છે.
હા,
આ ગલ્લાના ઓનર છે.
આ ગંદા ઓનર છે આમ મુકેશભાઈ.
મુકેશભાઈ નામ છે. ને અહીંયા તમે આવો તો અહીંયા ચા પીવા જરૂર આવજો, તમને મજા આવશે. તમે એક ફેર આવો એટલે તમને મજા જ આવે, એમાં કઈ ફેર ન પડે. ને અહીંયા માવો એમ બને એટલે વી આવજો. હવે આપણે પછી જાય, હવે ફરવા જાય.
દુકાનેથી જઈએ છીએ બહાર ફરવા માટે.
હવે તમને બતાવશું ના જઈને કે કેવું ફરવાનું છે. હજી કઈ નક્કી નથી ક્યાં જવાનું ને તમને જાવ હોય તો તમને કહેવું. ને હવે મળીએ આપણે ત્યાં.
રિક્ષાની વાટ જોઈ છે ને રિક્ષા આવે એટલે આમ બેસી જાવું. અત્યારે જો અહીંયા બધા ઊભા છે, રિક્ષા આવે એટલે આમ બેસી જાય.
એમાં બેસી ગયા છીએ અટાણે, અમે જઈએ છીએ ચોપાટીએ ફરવા.
એટલે ચોપાટે ફરવા જઈને તમને બતાવશું. અત્યારે જો ચાલુ જ છે, તો બધું ચાલુ જ છે. હવે આપણે બતાવશું. થોડા થોડા જાય છે આમ ધીમે ધીમે ટપક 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 કરે છે. હા, કોકના લગ્ન લાગે છે આજ.
હવે અમે પૂગવા આવ્યા છીએ.
ચોપાટી પૂગવા આવ્યા છે, બસ 2 જ મિનિટ ખાલી ચોપાટી પૂગી જાય. બસ જો રસ્તામાં જ છે, તો પૂગી જાય એટલે તમને ઉતરીને કઈ બતાવી તમને કેવું છે સુરતમાં. એ સુરત ના હોય ફરવા માટે, જેને કોઈ દી આવ્યા ન હોય એને ફરવા અહીંયા આવવું હોય તો આવી શકે. એટલે સારા મારું છે, મજા આવે એવું છે ફરવા જેવું, ફેમિલીમાં વધારે મજા આવે. એટલે જે સુરત આવો નવા નવા તો અહીંયા આવજો જરૂર.
પૂગી ગયા છીએ ચોપાટીએ. હા, ચોપાટી છે તો રિક્ષા વાળાને પૈસા દઈ દઈએ, પછી અમે જઈએ અંદર. 20 રૂપિયા દઈ દીધા છે.
હાલો આપણે હવે જાય છે અંદર.
આવી રીતનું અહીંયા છે હંધું આ લોકેશન.
આવી ગયા છે આપણે ચોપાટી વિસ્તાર.
કૂતરા માથે ન પડતો.
જરીક રહી ગયા ને તો કૂતરા માથે પડે. આપણે અંદર
જો આવો નજારો છે આ ચોપાટીની અંદર.
હમણાં તમને બધું બતાવશું, એક એક વસ્તુ બતાવશું. એટલે આપણે થોડુંક આગળ જઈ આવી બતાવીશું.
આમાં લોકેશન ના ફોટા બોટા પાડવાના અહીંથી રાખ. આવો છે.
નજારો પૂગી જશે ગાર્ડનમાં.
ને હવે અહીંયા તો બધા નજારો, બધા બેઠા છે અહીંયા બધા, કેમ કે અહીંયા બધા ફેમિલી વાળા બધા બેહવા આવે ને બધા અહીંયા ખૂબ મોજ કરે ને બધાને મજા આવે એટલે. ને બધા છોકરા બોકરા અહીંયા બધું રમવા આવે ને બધું એવી રીતનું કરે. એટલે અહીંયા રવિવાર હોય, ફ્રી ટાઈમ હોય, એટલે તમે અહીંયા બેહવા આવી શકો ને તમને એટલી મજા એટલી બહુ આવે. ને અહીંયા તમે આવો એટલે તમને જરૂર તમને મજા આવશે. ને સુરતમાં આવો એટલે જરૂર અહીંયા આવજો ચોપાટી, કેમ કે અહીંનું ફેમસ છે, બધા અહીંયા જ આવે, ફ્રી ટાઈમમાં બધા અહીંયા જ આવતા હોય. એટલે ગયા છે અહીંયા જો અંદર મેળો છે ને આ જયદીપભાઈ રહ્યા. આ મેળો બધા ચાલુ છે નાના છોકરાઓ માટે, મોટા બે હગે, નાના છોકરા બે હગે. પેલા આપણે બધા કસરત કરે ને પેલા આપણે અહીંયા જાય ને અહીંયા જઈને તમને બતાવી. બધા કસરત કરવા આવે છે.
આ કસરત કરવાનું છે ને આને ઊંચું કરવાનું એવી રીતે આમ
કેવી રીતે જયદીપભાઈ?
આમ કરવાનું છે કસરત કરવા.
હજી ઘણા કસરત કરવાનું છે.
કસરત કરવા સકેડા ફેરવવાનું છે, હાલ ફેરવી આપણે.
જયદીપભાઈ સકડા ફેરવશે, કેવું થાય જયદીપભાઈ? કેવી રીતે ફરે? આખા નો ફરી જતા, સકડા ફેરો પણ
હવે આ બધું ફેરવવાનું છે, આપણું જ કહેવાય કટાણ.
આખા નહીં ફરી જતા, સકડા ભલે ફેરવો. નકર હા કમ્પ્લેટ કમ્પ્લેટ.
રેડી ને? તારે ફેરવવું છે?
નહીં ભાઈ આપણે નથી ફેરવવું, આપણે આગળ જઈ કસરત કરી.
ઠેક તો હાલ આગળ જઈએ હવે.
અહીંયા શું કરવાનું જયદીપભાઈ?
હા એ તો મને નથી ખબર આ કાંઈક છે આમ કરવાનું.
એવું છે, આને નથી ખબર એમને.
તો હાલ હવે આગળ જઈએ.
આ રોલ ઉપર જો હાલવાનું છે, કસરત કરવાનું છે. અહીંયા છે દોડવાનું મસ્ત.
હું થોડું
જયદીપભાઈ દોડે છે હમણાં.
આમ જ કરવાનું ને.
હા જયદીપભાઈ જો, વાહ વાહ, આવડી ગયું, કમ્પ્લેટ કમ્પ્લેટ. હાલો મળીએ આપણે આગળ. આ મહારાણા પ્રતાપની મૂર્તિ છે ને, જયદીપભાઈ ઊભા છે.
આ મૂર્તિ છે અહીંયા, અહીંયા જાવું ફોટો પાડવા ઉપર મારા.
નહીં ભાઈ નહીં, અહીંયા થોડું જોવાય ઉપર.
ઠેક તો હાલ આગળ જઈએ.
હાલો આગળ તમને બતાવી. ધીમે ધીમે હાલ્યા જાય છે હવે જયદીપભાઈ.
હા અહીંયા આગળ હું છે ઈ કાંઈ અમને ક્યાંય ખબર નથી પડે, જાય છે હવે.
હવે આગળ જઈને તમને બતાવીને જોવી આપણે કે હું હું છે બધું સોપાટીમાં. ને આગળ તમે આવશો તમને સારું લાગશે, એટલે આવજો ખરા.
અમને તો સારું લાગ્યું છે.
આ બધા માણસો જાય છે હવે. હવે ત્યાં જઈને તમને બતાવીએ આગળ કઈ લોકેશન હોય છે. બધા સ્કેટિંગ કરવા વાળા છે, બધા સ્કેટિંગ કરે છે. ભાઈ ગયા છે ધીમે ધીમે સ્કેટિંગ શીખવા
અત્યારે તો પબ્લિક ઓછું છે, એટલે પબ્લિક ઓછું છે, નથી લાગતું તને?
લાગે છે જયદીપભાઈ. હાલો મળીએ આપણે આગળ.
છોકરાનું છે લહરપટ્ટી ને હિંચકા ને ખાવાનું એવું બધું અહીંયા છે લોકેશન.
આ નાના છોકરાઓ માટે છે, બધા અહીંયા આવો તો એના છોકરાઓને બધા અહીંયા મતલબ રમવાની બધી સુવિધા છે એમ આ સોપાટીમાં.
હા
અહીંયા બધા જો બધા છોકરાઓ બધા ખૂબ રમે છે, ખૂબ મજા આવે.
બહુ મજા આવે હો લહરપટ્ટી ખાવ.
રાતનો તો નજારો જ અલગ હોય, રાતે તો બહુ પબ્લિક આવે, અત્યારે ઓછું છે. ને હજી તો આપણે 4 વાગ્યા છે ને હજી આપણે અહીંયા છીએ, એટલે આપણે મળીએ નેક્સ્ટ.
હવે આગળ જઈને બતાવીશ શું શું છે નહીં. પણ તે ફરી લીધું છે, હવે અમે આગળ વધી છે. અહીંયા હજુ ભૂંગળા બટેટા ને એવું વેચાય છે, આવું હંધું છે અહીંયા નાસ્તો કરવા માટે.
હવે અમે આગળ જઈને બતાવીશું કેવું છે. બે હાલ્યા જાય છીએ. એવું તો અહીંયા છે આવી રીતનું, અહીંયા બધા બેઠા હોય.
બધા આવતા હોય, થોડું ઘણું પબ્લિક અત્યારે છે.
અત્યારે ક્યાં પબ્લિક છે નહીં, પણ મજા આવ્યા રાખે છે.
આગળ જાય પછી ખબર પડે.
હા, બધું અહીંયા છે. હવે આગળ જઈને બતાવે. મેળો છે, મેળો તો અટાણે બંધ છે. આ છે, આ છોકરા કૂદકા ખાય છે, આવી રીતનું બધું છે.
ને અહીંયા છોકરા કૂદકા ખાય છે.
ઢીંગલા
અહીંયા બધું આગળ જાય, આપણે આગળ વધીએ. ને આ
મેળો છે, મેળો જન્નતનો.
જન્નતનો મેળો છે ને અહીંયા બધા જો લસણ પાટી ખાય ને જો ડાગલા ને બધું હલે છે. અહીંયા મેળો ચાલુ, બધા ફરે છે. સામે વોટિંગનું ચાલુ છે, પાણીમાં ગાડીઓ હાકે, સામે આમાં તો ઝૂલા છે, બધું છે.
ઝૂલો છે, ઝૂલો ઝૂલો.
અહીંયા ટ્રેન છે, બધું છે.
આ ટ્રેન છે.
આ ટિકિટનું કાઉન્ટર છે, ટિકિટ છે. ને હવે આમાં જોઈ અહીંયા બધા ઝૂલા ખાય છે.
હાલ હવે આગળ જાય ક્યાંક
ને આપણે મળીએ આગળ, મળીએ હવે આપણે.
છે રમવાનું ને અહીંયા છોકરા બધા રમતા હોય ને
માવો બધું.
આવું બધું. અહીંયા લોકેશન છે આંબા ને આ તો પાણી સાઈટું છે એટલે થોડાક અંદર સાઈડમાં રમે.
હાલો માવો ખાવા, જેને માવો ખાવો હોય
હા, માવો ખાઈ લઈએ.
એટલે થોડો કેપ ચડી જાય, પછી આપણે મસ્ત ફરીએ.
હા, હાલો હવે આગળ જઈને.
બકાવે કારણ કે આમાં કેવા એવું શું છે, કઈ કઈ ખાય કા અટકા ગઈ છે.
તારે કઈ કેવું છે?
કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતું, વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતું. તો પ્લીઝ આવો એટલે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. આવજો.
ઘેરે જઈએ છીએ
ખૂબ ફર્યા ને ખૂબ મજા કરી છે. તો આપણે ઘરે જાય ને હવે થોડાક આમ કામ બામ કરીએ, આપણું કામ ભાઈ પતાવવાનું કરીએ. ને હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોકમાં.
આગળ.
ને અત્યારે હજી આપણે ઘરે જવું, બધું બતાવશું તમને પછી. ને અત્યારે આપણે હવે પછી આગળનો બ્લોગ આવે એટલે જોજો જરૂર, ને લાઈક સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં મારો ભાઈઓ. કેમ કે તમે બધા જોવો છો ખરા, પણ સબસ્ક્રાઈબ ને લાઈક નથી કરતા, એટલે એ કરજો.
લાઈક નથી કરતા.
ને હાલો હવે આપણે મળીએ આગળ.